નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલ પર તમારું સ્વાગત છે. આજે વાત કરવી છે એ બાળકોની કે જે બાળકો બીજા બાળકોની સરખામણીએ થોડા ધીમા વિકસે છે. હું કેમ આવો શબ્દ વાપરું છું? કારણ કે મંદબુદ્ધિના કે વિકલાંગ કહેવાને બદલે એમ કહીએ કે એનો વિકાસ થોડો ધીમો છે, એ થોડું ધીમું શીખે છે. એની ઉંમર જો 5 વર્ષની હોય તો 3 વર્ષનું શીખે છે, એને એનું ગ્રાસ્પિંગ સ્લો હોય છે. આવું બાળક જન્મે તો એવા માતા પિતા પર શું વીતે છે, આવો એવા માતા પિતાને જ પૂછીએ.
મારો 13 વર્ષનો છે. એને માનસિકથી થોડી તકલીફ હતી, બીજું કશું નહીં. એકદમથી બોલતો નથી, સાંભળતો નથી. કેવું થયું હતું કે મારે છે ને કમાવાવાળું કોઈ નહોતું, બરાબર, ઓફ થઈ ગયા હતા. અને ડિલિવરીના ટાઈમે મારા ભાઈ અને મારી મમ્મી આવીને હાજર થયેલા અને બે બેબી હતી, બસ, બીજું કોઈ નહોતું. ભાડાનું મકાન, શું કરું શું ના કરું એ ટેન્શનમાં બહુ હતી હું. અને અત્યારે સરકારી ક્લાસમાં મૂક્યું હતું મેં અમદાવાદમાં, અમારે વિનોબા ભાવેનગરમાં. ત્યાં કંઈ ભણતર નથી થતું. મહિનામાં એક જ વખત ટીચર આવતી હતી. અત્યારે બધા ત્યાં સાહેબ લોકો મને કહે છે કે તમે ત્યાં મૂકો નવરંગપુરા, તો નવરંગપુરામાં મેં મૂકી. ભણસ એકદમથી મસ્ત સારી રીતે અને એકદમથી ધ્યાન બધું રાખે છે.
इधर मैं जाते जाते भैरामुंगा की स्कूल का निशाना ऊपर वाला में मेरे को दे दिया, फिर इधर आके मिला, बहुत ही अच्छा है प्रिंसिपल मैम। अभी तो सर 3 साल ही हुआ, बाल मंदिर में था, मेरा बच्चा को कुछ नहीं आते थे गुजराती।
મારો જન્મ થયો ને ત્યારે હું હેન્ડીકેપ નહોતી, 2 વર્ષની થઈ ને એટલે મારા મમ્મીએ ઊભી કરીને તો હું ઊભી ના રહી, એટલે મારા મમ્મી એકદમ ગભરાઈ ગયા. તો મને હોસ્પિટલ લઈ ગયા તો એમણે કીધું કે આને લકવા થઈ ગયો એમ. તો મારા પપ્પાએ મારા માટે એટલા પ્રયત્ન કર્યા, દવા કરી કે વાત ના પૂછો. એનાથી હું આજ ઊભી ઊભી ચાલવા મળી, જાતે મારું બધું કરી શકું છું. આજે મારે બાબો છે, આજે હું બહારનું કામ કરું છું આખો દિવસ અને પોતે મારું બધું જ કરી શકું છું. પોતાના બાળક માટે પ્રયત્ન કરવાથી 100% થઈ જાય છે સારું, અને કરવો જ જોઈએ પ્રયત્ન એમ. અને મને મારા પપ્પાએ ભણાવી છે, પણ હું આજે 12 પાસ છું. ના, જરાય નહીં, જરૂર જરૂર જરાય હેરાન થવાની નથી કે અત્યારે દવા એવી આવી ગઈ છે ને તો પોતાનું બાળક હું બેઠા બેઠા પોતે હાલતી, આજ હું મારા જાતે હાથે પણ નહીં રાખતી ને જાતે ચાલું છું, બહારનું કામ કરું, ઘરનું કામ કરું, મારા બાબાનું પણ કરી શકું છું. શિક્ષકો પણ બહુ આપણે સાથ સહકાર આપે છે અને ભણવામાં પણ સરસ ઓલું કરે છે એમ.
ત્યારે અમને બહુ ચિંતા થઈ. એને અમે 2, 1.5, 2 વર્ષનો હતો ત્યાં સુધી ચાલતો હતો બધું પકડી પકડીને. પછી એકદમ એવું થવા માંડ્યું એટલે અમે બધે દવાખાના બવાખાના બધે ફેરવો એને, પણ ક્યાંય એનો મેળ આવ્યો નહીં. પછી અમે ઠીક વિશાખાપટ્ટનમ જઈને ઓપરેશન કરાવ્યું. ઓપરેશનમાં અમે સક્સેસ નહીં ગયા. અમે પ્રયત્નો બહુ જ કર્યા છે એમ એની પાછળ, પણ કોઈ એનું રિઝલ્ટ આવ્યું નહીં અમને. પણ મેં ભણાયો એને 6-7 ધોરણ સુધી, પણ પછી ઉચકાતો નહોતો એટલે સ્કૂલો બધી ક્લાસ વારે વારે નીચે નીચે ઉપર નીચે ઉપર કરતા હતા. એટલે પછી અમને ના પાડી દીધી કે હવે તમે અહીંયા ના મૂકશો એમ. એટલે પછી અમે બંધ કરાવી દીધું એમ. 29 વર્ષનો થયો મારો બાબો, એટલે અત્યારે તો અમે ઘરે બેઠા, એ મારે દુકાન છે એટલે નીચે જમીન નીચે આવે એટલે દુકાનનું ધ્યાન રાખે, કોઈ ઘરાક આવે બોલાવે. અમે અમારો ખૂબ પ્રયત્ન કર્યો એના માટે, અમે કે એને સ્કૂલે મૂકવા જઈએ, લેવા જઈએ, પાછું ઘરે ભણાવીએ. બેબી મારે ત્રણ હતી, એ ત્રણેય બેબી એની પાછળ જ હતી કે તમે એની પાછળ મહેનત કરજો, થશે, આપણા નસીબમાં હશે તો બિલકુલ સારો થઈ જશે એમ. અમે તો ખૂબ પ્રયત્ન કર્યા છે. અમે છેક વિશાખાપટ્ટનમ એમને ઓપરેશન કરવા લઈ ગયા, પણ હવે થયું નહીં એટલે આપણે શું કરીએ? અમે પ્રયત્ન તો હજી અમારા હજી સુધી ચાલુ છે.
મારો બાબો અધૂરા મહિને હતો તો ડૉક્ટરને બતાવી દાખલ કર્યો હતો, તો 15 દિવસ પેટીમાં રાખ્યો. પછી 6-7 મહિનાનો થયો, બેસતો નહોતો. ડૉક્ટરને ફરી બતાવી તો ડૉક્ટર કે વિકાસ નહીં થયો. તો એમ કે 10-12 વર્ષનો થાય ને તાણે 5-6 મહિનાનો વિકાસ થાય. પછી ફરી ડૉક્ટરને બતાવી, દવાઓ ચાલુ જ હતી. પછી એમ કરતાં કરતાં 10 વર્ષનો થયો. પછી ડૉક્ટરો કીધા ભણવા મૂકો તો એનો વિકાસ સારો થશે. તો અમારી પરિસ્થિતિ એમ કે વીક હતી, એટલે મેં સ્કૂલમાં ના એટલે નોકરી ચાલુ કરી પટ્ટાવાળામાં. એટલે છોકરાને તેડીને લઈને જતી હતી હું, એટલે છોકરાનું ધ્યાન રહે અને મારું કામ એ થાય.
હાલમાં કેટલી ઉંમરનો છે?
એ 38 વર્ષનો, એટલે 39મું બેઠું.
હવે તો ધોરણ 10 સુધી જ્યારે ભણ્યો ત્યાં સુધી તમારે?
આ 10 પાસ કરાવ્યું ને.
અચ્છા.
હા, દિવ્યાંગ મા બાપને એટલે એટલું સમજવાનું કે તમારા છોકરાઓને ધ્યાન રાખવાનું ને ભણાવજો, અને એને થોડુંક ધ્યાન રાખવાનું મા બાપની ફરજમાં આવે.
અને મા બાપે કેટલી હિંમત રાખવી પડે?
અને મા બાપને તો હિંમત રાખવી જ જો, મેં રાખી એમ.
અમે જે પોઝિશનમાં છોકરા ઉછેરીએ, બાળકો મોટા કર્યા, ભણાયા પરણાયા, એ દ્રષ્ટિએ હું કહું છું કે તમારા બાળકો દિવ્યાંગ હોય તો હિંમત નહીં હારતા. અને આર્થિક તરીકે ભલે લોન લેજો, ગમે એ કરજો, પણ છોકરાનો વિકાસ થાય એટલો કરાવજો અને ભણાવજો. કે અને હવે તો આ જમાનામાં સ્કૂલો આધુનિક ટેકનોલોજી, કોમ્પ્યુટર, એટલે તમને તકલીફ પડશે, પણ જો છોકરાનો ઉછેર સારો થાય ને તો ભવિષ્યમાં છોકરાઓને તકલીફ નહીં પડે.
અને હવે તો સારી સ્કૂલો પણ છે.
માટે સારું ભણાવજો. ત્યાં આ જમાનામાં દિવ્યાંગો કહેવાય દિવ્યાંગ, બાકી ઘેર બેઠા ક્લાસ 1 ઓફિસર કરતાં બી સારું કામ કરી શકે. એટલે એ પ્રમાણે તમે ભણાવો અને ભણે જો હોશિયાર થશે તો જ ભવિષ્યમાં તમારા છોકરાનો વિકાસ સારો થશે. એટલે
હિંમત.
છોકરાઓ ભલે દિવ્યાંગ રહ્યા, પણ એમના ઉછેરમાં અને એમના ભણવામાં કોઈ જાતની હિંમત હારતા નહીં.
બાપની પરિસ્થિતિ તો વીક જ હતી, એમ કે ખેતીવાડીનું કામ કરે પણ તો એ હિંમત હાર્યા નહીં મા બાપ, એમ કે આપણને ભણાવવામાં ગણાવવામાં. મને 12 સુધી ભણાવી એમને, 12 કોમર્સ સુધી પાસ છું. હા, હું છેક સુધી ભણીને પછી મારા મેરેજ થયા. મેરેજ થયા ને પછી તો સાસરે આવ્યા, એટલે તો પછી આપણે બાળકોને ને બધું સંભાળવાનું જ થયું. એટલે બાળકોને સંભાળ્યા ને બાળકોને મોટા કર્યા ને ભણાયા ગણાયા. મા બાપની હિંમત ના હારવી જોઈએ. ભલે આપણે દિવ્યાંગ છીએ પણ આપણા બાળકોને ભણીને આગળ લાવવા જોઈએ. દિવ્યાંગ બાળકોના મા બાપને પણ એમ કે છોકરાઓને મોટા કરવામાં કોઈ દિવસ તકલીફ ના રાખવી જોઈએ, કે આપણે એને આગળ લાવવા માટે એનો વિકાસ કરવો જ પડે, એની પાછળ આપણે રહેવું જ પડે, તો જ છોકરો હોશિયાર બને અને એના પગ ઉપર ઊભો રહે ને એનું કરે તો આપણને શાંતિ જ થાય આપણને કે આપણું બાળક સારી રીતે ચાલી શકે છે, સારી રીતે બધું કરી શકે છે એમ.
અત્યારે હું બેઠા બેઠા ચાલું છું.
મારે એક દુકાન છે નાની, ત્યાં સરકાર તરફથી મને મળી છે અને છોકરાઓને ભણાયા મેં, એ 10 પાસ કરાયું અને પછી અત્યારમાં છોકરો થોડું ઇલેક્ટ્રિશિયનનું કામ કરે છે અને નાનો છોકરો નવમામાં ભણે છે. એવી રીતે આપણે દિવ્યાંગ છીએ પણ આપણા છોકરાને એટલું હોશિયાર ને એટલું તાકતવર બનાવો ને એ કદી મેસેજ ના કરી શકે કે હું એક દિવ્યાંગનું છોકરો છું. અને હરેક દિવ્યાંગની મા બાપ પણ બધાને હું કહું છું કે તમે પણ હિંમત જો હારી જશો ને તો આપણું બાળક પણ હિંમત હારી જશે. પણ આપણે ભલે દિવ્યાંગ રહ્યા પણ આપણે બાળકનો એવી રીતે હિંમત રાખીને અને એવી રીતે આગળ વધારો ને કે આગળ પણ એ લોકો કંઈક કરી શકે, ભલે માનસિક રીતે ગમે તે રીતે પ્રોબ્લેમમાં હોય પણ એને હિંમત આવે. મારા મા બાપ આજ મને એટલી હિંમત આપે છે તો હું પણ આજ હિંમતથી આગળ વધું.
મારા બાબો નોર્મલ જ હતો, પણ 11 મહિને નિમોનિયા થયો ને પછી એને તકલીફ થઈ અને અમને 2.5 વર્ષે ખબર પડી કે એને ઓટિઝમ છે. ત્યારે તો બહુ જ આમ દુઃખ લાગ્યું હતું અને મને તો બહુ જ વધારે આમ તકલીફ પડી હતી, પણ પછી મેં હિંમત હારી નહીં અને હું આગળ વધી અને મારા બાબાને બધે લઈ ગઈ. આખા અમદાવાદમાં હું ક્યાંય જયેલી નહોતી, પણ અત્યારે આખું અમદાવાદ મેં જોયેલું છે ને મારા બાબાને બધે હું લઈ જાઉં છું. પછી મેં એને સ્કૂલમાં મૂક્યો, પ્રાઇવેટ દવાખાનામાં બધે બતાવીને સ્કૂલમાં મૂક્યો, પણ સ્કૂલવાળાએ એટલી મહેનત કરીને, પ્રાઇવેટ સ્કૂલ હતી પ્રેરિત કરીને, એ સ્કૂલમાં એ લોકો એટલી મહેનત કરીને પણ સરસ સમજણ બધી આવી ગઈ, બોલેલું બધું સમજવા મળ્યું. હાલ અત્યારે એ બીએમમાં જાય છે ને થેરાપી લે છે અને સ્પીચમાં હવે મૂકવાનો છે એટલે મેં કરી દીધો ને અત્યારે ટોયલેટ ટ્રેન બી થઈ ગયેલો છે. 8 વર્ષનો છે મારો બાબો. વિકાસ સારો છે, સ્કૂલમાં બી સરસ મહેનત કરીને થેરાપીમાં અત્યારે સરસ અને હોમિયોપેથિક દવા ચાલુ છે અત્યારે. દિવ્યાંગ બાળકના મા બાપને ક્યારેય હાર માનવી ન જોવે, એને મહેનત કરવી જ જોવે. અને હું પણ હજી મહેનત કરવાની જ છું. મારે 8 વર્ષનો જ બાબો છે, મારે એને બોલતો કરવાનો છે, એ મારો ઉદ્દેશ છે ને પગભર કરવાનો છે. પછી કાલ સવારે આપણે હોઈએ કે ના હોઈએ એને કોઈની જરૂર ના પડવી જોઈએ.
અત્યારે જે આપણા સરકારી, આપણું ભારત સરકાર તરફથી ઘણી એવી સંસ્થાઓ અને સ્કૂલો છે જ્યાં તમને જેમ કે આ વસ્ત્રાપુર છે, BMW છે, બહેરામૂંગાની સ્કૂલ છે, રાણીપમાં અહીંયા અંધ કલ્યાણ કેન્દ્ર છે, એવી બધી ઘણી અમારા આજુબાજુમાં એવી ઘણી સ્કૂલો છે કે જ્યાં એ લોકોને સારો વિકાસ, સારી તાલીમ અને મેન્ટલી કે એમના જેવું જે બાળક હોય ને એમની વચ્ચે રહીને એ લોકોનો જે વિકાસ થાય કે મારાથી ઘણા નબળા છે અને મારાથી થોડા આગળ છે, કે ત્યાં આગળ જાય ને એટલે એમને ખ્યાલ આવે કે જોઈ જોઈને કે મારા હું અહીંયા રોજ આવીશ તો મારાથી નબળા છે તો મારે હિંમત નહીં હારવાની, કે જો એ આટલું કરી શકે છે તો હું પણ કરી શકું, એને હિંમત આવે અને એમાં ત્યાં જવું જ જોઈએ. જેમ કે મારી બેબી કંઈ કરી નહીં શકતી, પણ જ્યારે અમે અહીંયા સંસ્થામાં કંઈ પ્રોગ્રામ હોય ત્યારે લાવીએ ત્યારે બીજાને જોવે ને ત્યારે એ પોતાનું દુઃખ ભૂલી જાય છે કે ના, મારા કરતાંય ઘણા તકલીફવાળા છે તો મારે હિંમત હારવી ના જોઈએ. એટલે મેન્ટલી એ 6 મહિના ભલે ઘરમાં અમે રાખ્યું હોય પણ એક વખત એ પ્રોગ્રામમાં આવે ને તો એનો મેન્ટલી એટલી આમ પ્રિપેર થઈ જાય ને તો 2 મહિના સુધી એ પોતે ડિપ્રેશનમાંથી બહાર જ આવી જાય. મારું કહેવાનું એવું છે કે ભગવાને આપણને સ્પેશિયલ મા બાપ તરીકે આપણને ગણ્યા છે. નોર્મલ બાળક તો ભગવાન બધાને આપે, પણ આપણે એટલા કેપેબલ છીએ ને એટલે ભગવાને આપણને આમ સ્પેશિયલ તરીકે રાખી અને કે ખબર છે કે આ જ મા બાપ એનું ધ્યાન રાખી શકશે, એટલે જ આપણને એવા બાળકો આપ્યા છે. એટલે કોઈ દિવસ હિંમત નહીં હારવાનું, એ ભગવાનનો આશીર્વાદ રૂપે માની અને આપણે એમને અપનાવવાના. અને મારું કહેવું એવું છે કે જો તમને ભગવાન એની એ પરિસ્થિતિ આપી હશે ને, તો તમારો જે પ્રોગ્રેસ પહેલાં હશે ને એના કરતાં 4 ગણો વધી ગયો હશે. એટલે તમે એને આશીર્વાદ રૂપી અને ભગવાનનું અપનાવજો અને કોઈ દિવસ હિંમત નહીં હારતા. ભગવાને એણે આપ્યું છે તો એના માટે તમને હિંમતે આપી છે, પણ એ તમારે જોવાનું છે. અને કોઈનું નોર્મલ બાળક જોઈને કોઈ દિવસ હિંમત હારવાની નહીં, કારણ કે નોર્મલ બાળક કરતાં આપણા બાળકમાં અમુક વસ્તુ એવી હોય છે જે આપણને પણ ખબર નથી હોતી, પણ એ તમે એની જોડે ટચમાં વધારે રહેશો અને પ્રેમથી વાત કરશો તો તમને ખ્યાલ આવશે. મારા ઘરમાં અત્યારે મારી કન્ડિશન એવી છે કે હું ઘણીવાર ક્યાં વસ્તુ મૂકીને એ ભૂલી જાઉં છું. મારે બધું એ મારી બેબીને તકલીફ છે તે છતાંય પૂછવું પડે કે હેતવી, આ વસ્તુ ક્યાં છે, આ વસ્તુ ક્યાં છે. ઘરમાં ગમે તે વસ્તુ ક્યાંય બી હોય, એ આગળના રૂમમાં હોય ને તો એ પાછળના રૂમમાં કઈ વસ્તુ ક્યાં પડી છે ને એ એને બધું ખ્યાલ હોય. હું એને પૂછીને જ બધું કરું પડે કે લે બેટા, આ બરાબર છે, તો મને કહે કે મમ્મી, દાળમાં મીઠું ઓછું છે, દાળમાં ખાંડ ઓછી છે, બધું એને પૂછીને જ હું કરું.
ટૂંકમાં હિંમતની વાત.
હિંમત, હા, એટલે તમારે કોઈ દિવસ હિંમત નહીં હારવી. બસ મહત્ત્વનું એ છે કે તમારું બાળક એ રીતનું છે, તમે હિંમત નહીં હારો ને તો તમને એને તકલીફ હશે ને તોય તમને હિંમત દેવાવાળાય મળી જશે. જો તમે એક વખત હિંમત હારી ગયા ને તો તમારા આજુબાજુના માણસો તમને હિંમત હરાવશે જ. પણ તમે તમારા બાળક એવું છે, તમને તમારી જાત ઉપર કોન્ફિડન્સ હોવો જોઈએ, તમે એને અપનાવશો ને તો બીજા એમ જ કહેશે કે ના ના, બરાબર વાત છે કે તમારી કે તમારું બાળક આવું છે કે તકલીફ. જો તમે એક વખત એવું કીધું ને કે જોને કેવી તકલીફ છે, એટલે તમને એ બધા નિરાશા તરફ જ લઈ જશે. પણ તમે એકવાર કીધું ના ના, જેવું છે એવું મારું છે ને, એમાં મને કંઈ જ તકલીફ નથી, એટલે તમને જોઈને બીજાને પ્રેરણા મળશે.
બહુ ચિંતામાં આવી ગયા હતા અમે, કે આને શું કરવું, શું ના કરવું, બધું ચિંતામાં આવી ગયા હતા.
પરિવારે?
પછી એને કે હવે ભણાવવાનો કોશિશ કરીએ હવે, તો એને સ્કૂલમાં મૂકી દીધો.
અચ્છા અચ્છા.
અમને ત્યાં ડૉક્ટરે આપી સલાહ તે એમને કે સ્કૂલમાં મૂકી દો, પણ કહો ભણવા માંડ્યો એટલે એને સારી રીતે આવી ગયું.
ડૉક્ટર. હાજી. હા.
એટલે મારી સિસ્ટર છે નાની, જે 5 વર્ષની, જ્યારે એનો જન્મ થયો ત્યારે મારા મમ્મી પપ્પા ઘણા ટેન્શનમાં હતા કે આ બોલતી સાંભળતી નથી. અમે વેટ કર્યો કે એ બોલશે બોલશે, બટ નહીં થયું. પછી અમે આખરમાં એને શિક્ષણમાં એને ફ્યુચર સારો થાય એના લીધે અમે અહીંયા સ્કૂલ ગોતી કે એને એવું મળે જે એની જરૂર, એને કમ્પ્લીટ આગળ ફ્યુચર એનો સારો બને એના માટે અમે સ્કૂલ ગોતી. અમે અહીંયા બહેરા મૂંગાની શાળા સોસાયટી છે ત્યાં અમે આવ્યા. મમ્મી પપ્પા મારા અહીંયા ઓફિસમાં સર જોડે કોન્ટેક્ટ કર્યો, એમને કીધું કે સ્કૂલ સારી છે, એક તમે જોઈ. અમે આવ્યા, જાતે જોયું, બધું સારું છે. અહીંયા ખાવા, અહીંયા રહેવાનું પ્લસ ભણાવવાનું બધું સારું છે. એટલે મારા પપ્પા અહીંયા, મારી સિસ્ટર જુનિયરથી ભણે છે ને અહીંયા ભણવાનું બહુ સારું છે. અહીંયાના શિક્ષકો સારા સરખી રીતે ધ્યાન આપે છે. ને પછી અમારી ઘરની પરિસ્થિતિ સારી નથી એટલે અમે એને હોસ્ટેલમાં પણ મૂકી. 3 વર્ષથી હોસ્ટેલમાં રહી ને ચોક્કસ એને સરખી રીતે અહીંયા ધ્યાન આપવામાં આવ્યું. અમારા ઘરની પરિસ્થિતિ સારી નથી એટલે અમે એને હોસ્ટેલમાં મૂકી, બટ એને અહીંયા જેવી રીતે ઘરે મૂકી એના કરતાં પણ સારું એને અહીંયા મુકાડ્યું. અને એના લીધે અહીંયા ફોટોગ્રાફીનો કોર્સ થાય છે, બહુ બધી સુવિધા અહીંયા છે જે બીજા સ્કૂલોમાં નથી મળતી.
વિકલાંગ બાળકોની વાત કરીએ આપણે જ્યારે કે મંદબુદ્ધિના બાળકો, એવા તબક્કે મા બાપે ગભરાવું ના જોઈએ અને એના માટેની ખાસ શાળાઓ છે, એના માટેના ખાસ બાલ મંદિરો છે. કેટલી શાળાઓ છે જે આ બાળકોનું ધ્યાન રાખતી હોય છે. આવો એ શાળા સંચાલકોને પૂછીએ કે માતા પિતાએ શું કરવું જોઈએ.
હા, આ બાળક બધું જ કરી શકે છે. આ બાળક તમારે આવું જન્મે તો કોઈ પ્રકારે ગભરાવાની જરૂર નથી, કારણ કે દરેક પેરેન્ટ્સ પોતાના બાળકને કંઈક સારી જગ્યાએ મૂકવા માટે તત્પર હોય છે. એટલે સૌથી પહેલાં તો એ લોકો ડૉક્ટર પાસે જાય તો ડૉક્ટર સલાહ આપે, એનો ઓડિયોગ્રામ કાઢે અને બાળક બહેરું મૂંગું હોય તો કોઈ નિરાશ થઈ જાય, હતાશ થઈ જાય. જ્યારે અમારી પાસે આવે ત્યારે અમે કહીએ છીએ કે આમાં નિરાશ કે હતાશ થવાની જરૂર નથી. સૌથી પહેલાં એ આવે એટલે અમારે એને સિવિલ સર્જનનું સર્ટી જોઈએ છે. એ સર્ટી વગર અમે એને એડમિશન નહીં આપી શકીએ. જ્યારે પછી અમે એડમિશન આપીએ છીએ ત્યારે અહીંયા બાળકોની ભણવાની શરૂઆત થાય છે. એ વખતે બાળકની ટોટલી બ્લેન્ક સ્લેટ હોય છે, કારણ કે એ બાળકે કશું સાંભળ્યું જ નથી હોતું, એટલા માટે એ કશું કરી નહીં શકે. એ બાળક સાંભળતું નથી એટલા માટે એ બોલતું નથી. તો એ બાળકની અહીંયા અમારે સ્પીચ પણ ડેવલપ કરવામાં આવે છે. અને જ્યારે પેરેન્ટ્સ અહીંયા એ બાળક આવે ત્યારે સૌથી પહેલાં અમે એ બાળકને એનો ફોટો બતાવીએ તો એ એટલું કહેશે કે હું છું, આ મારો ફોટો છે, આ હું છું. એ રીતે એની ઓળખ કરીને બીજા બધા બાળકોના ઓળખથી અમે સ્ટાર્ટ કરીએ છીએ. અને સ્પીચ જ્યારે એ બાળક પોતાની મા બોલે છે કે પપ્પા શબ્દો બોલે છે, એ વખતે કેટલા એવા પેરેન્ટ્સ છે કે જેને અમે રડતા જોયા છે, કારણ કે ફર્સ્ટ ટાઈમ બાળકનો અવાજ સાંભળે છે. પછી ઘણા એવા પેરેન્ટ્સ હોય છે કે જે પુઅર ફેમિલીમાંથી આવે, તો એ બાળક પુઅર ફેમિલીમાંથી આવતું હોય તો એ લોકો રાહ જોઈ છે, અંધશ્રદ્ધામાં માનતા હોય છે, તો 6, 7, 8 વર્ષે પણ બાળકને લઈને આવે છે. પણ અમે એમ જ કહીએ છીએ કે તમે આ સંસ્થા સુધી પહોંચ્યા છે તો હવે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ બાળક નોર્મલની જેમ જ બધું કરી શકશે. અમારો નોર્મલની સાથે જ કોર્સ ચાલે છે. હું પોતે પ્રાઇમરીમાં છું, મારું જુનિયર કેજીથી માંડીને 8 ધોરણ ચાલે છે અહીંયા. પણ અમારી સંસ્થામાં 12 ધોરણ સુધી અમે બાળકોનું ભણતર કરીએ છીએ. ઉપરાંત એ ઉપરાંત પણ વોકેશનલ ટ્રેનિંગ ચાલે છે. એમાં કોમ્પ્યુટરનો કોર્સ ચાલે છે, આઈટીઆઈ લક્ષી. ત્યાર પછી સીવણ ચલાવીએ છીએ અમે. વચ્ચે વચ્ચે અમારા સીએસઆર અંતર્ગત, ઝાયડસના સીએસઆર અંતર્ગત પ્રોગ્રામો થાય છે. એમાં બાળકોને બેકરી આઇટમ શીખવવામાં આવ્યું, ફોટોગ્રાફીના કોર્સ કરાવવામાં આવ્યા. આવા અલગ અલગ પ્રકારના કાર્યો અમે બાળકોને માટે કરતા હોઈએ છીએ. અમારા ઘણા એવા બાળકો છે કે જેમાં દિવ્યાંગોને માટે 4% અનામત હોય છે. એમાં ઘણા બાળકો અમારા રેલવેમાં, બેંકમાં અને પોસ્ટમાં ઘણી એવી સારી સારી જગ્યાએ જોબ કરે છે. એટલે જ્યારે પેરેન્ટ્સ અહીંયા આવે તો પેરેન્ટ્સ કાઉન્સેલિંગ બહુ જ મહત્ત્વનું છે. આપણે પેરેન્ટ્સ નર્વસ થઈ ગયેલા હોય છે, હતાશ થઈ ગયેલા હોય છે, તો અમે પેરેન્ટ્સને આ રીતે તૈયાર કરીએ છીએ.
વિશિષ્ટ શિક્ષક તરીકેના 25 વર્ષના અનુભવે ચોક્કસ કહી શકું કે જો અંધ અને બધિર એટલે કે બ્લાઇન્ડ અને ડેફ બાળક જો પરિવારમાં જન્મે તો પરિવારે જરાક પણ ગભરાવાની જરૂર નથી, હતાશ થવાની જરૂર નથી. આ બાળકની તરત જ આરોગ્ય વિષયક એટલે કે નજીકની સિવિલ હોસ્પિટલમાં તપાસ કરાવીને એનામાં કેટલી દિવ્યાંગતા છે એનું સર્ટિફિકેટ મેળવ્યા પછી આ વિશિષ્ટ શાળામાં એને અભ્યાસ માટે દાખલ કરવું જોઈએ. આ બાળકો વિશિષ્ટ શાળામાં અભ્યાસ કરીને પોતાની રીતે સ્વતંત્ર રીતે પગભેર થયા છે. અંધ બાળકો બી ખૂબ જ સરકારમાં સારી પોઝિશનમાં છે. બધિર બાળકો બી સ્વતંત્ર રીતે ખૂબ જ રીત આગળ આવ્યા છે અને આરામથી એમનું જીવન નિર્વાહ ગુજારી રહ્યા છે. જરીક પણ પરિવાર પર એ બોજો નથી, એ આટલા અનુભવ પછી કહી શકું છું.
કોઈ વ્યક્તિને હેન્ડીકેપનેસ છે, માનો કે પગે તકલીફ છે, કાને તકલીફ છે, આંખે તકલીફ છે, કોઈ બી તકલીફ છે, તો એનો અર્થ એવો નથી કે એ બાળક કશું ન કરી શકે. ભગવાને આપણને 5 કે 6 જે સેન્સ આપી છે, એમાં કોઈ સેન્સની ડેફિશિયન્સી હોય તો બાકીની સેન્સથી તમે કામ લઈને એ ડેફિશિયન્સીને કોમ્પન્સેટ કરી શકો છો. જેનું એક્ઝામ્પલ અમારે ત્યાં જે આ ફિઝિયોથેરાપીનો કોર્સ સ્પેશિયલી વિઝ્યુઅલી ઇમ્પેર્ડ માટે ડિઝાઇન કરેલો છે. હવે જ્યારે કોઈ પણ માતા કે પિતાને એમ હોય કે મારા બાળકને દેખાતું નથી તો હવે એની લાઈફ કેવી રીતે જશે, પરંતુ એના 12 ધોરણના અભ્યાસ પછી એ વિદ્યાર્થીને અમે અહીંયા એડમિશન આપીને 3.5 વર્ષનો કોર્સ છે, જેમાં 3 વર્ષનો એમનો એકેડેમિકનો સ્ટડી હોય છે અને 6 મહિનાની કમ્પલસરી ઇન્ટર્નશીપ હોય છે. અને એ કોર્સ કર્યા પછી એ વિદ્યાર્થી એઝ અ થેરાપિસ્ટ માર્કેટમાં પ્રેક્ટિસ કરીને અને પોતાનું અર્નિંગ કરી શકે છે. એકચ્યુઅલી કોઈ બેની કમ્પેરિઝન ન કરતા, દાખલા તરીકે દરેક બાળક પાસે, દરેક વ્યક્તિ પાસે ભગવાને કોઈપણ પ્રકારની સ્કિલ આપેલી જ હોય છે. એટલે નોર્મલ બાળક છે તો આને માનો કે આંખે નથી દેખાતું તો બીજા બધા સેન્સીસ એની પાસે વધારે પાવરફુલ હોય છે એવું હોતું નથી. પરંતુ જ્યારે તમારી પાસે એક સેન્સ ના હોય, એટલે એ સેન્સના કારણે, એની ડેફિશિયન્સીના કારણે તમે બીજા સેન્સ પાસેથી વધારે કામ લો છો, એટલે તમને એમ લાગે કે આની પાસે પેલા સેન્સનો પાવર વધારે છે, પણ એવું નથી. જ્યારે પણ આપણે આપણા શરીરના અંગો પાસેથી કામ જેટલું વધારે લઈએ છીએ એટલું આપણને આપણા અંગો કામ આપે છે. એટલે એ વ્યક્તિ પાસે કોઈ સ્પેશિયલ એવી એબિલિટી છે એવું ના કહી શકાય, પણ એને એના સેન્સીસ પાસેથી કામ લીધું અને એ કામ કરી શકે છે અને એ રીતે એ પેલા બાળકોની જેમ જ એના જીવનની અંદર ડેવલપમેન્ટ લાવી શકે છે.
તો જીવન નિર્વાહ માટે અત્યારે તમારા ત્યાંના સ્ટુડન્ટો ક્યાં ક્યાં સુધી પહોંચ્યા છે?
મારા ત્યાં અત્યાર સુધીમાં અમે લોકોએ લગભગ 300થી પણ વિદ્યાર્થીઓને ફિઝિયોથેરાપિસ્ટ તરીકે ટ્રેન કરેલા છે અને આ ફિઝિયોથેરાપીની ટ્રેનિંગ બાદ એ લોકો એમની ઇકોનોમિકલ કન્ડિશનના આધાર પર પોતાનું ક્લિનિક ઓપન કરી શકે છે, એ લોકો કોઈ ટ્રસ્ટમાં કામ કરી શકે છે. બે વિદ્યાર્થીઓ કે જે થેરાપિસ્ટ સાથે અહીંયા સ્ટડી કર્યો હોય અને એમને જો આત્મીયતા થઈ ગઈ હોય તો બંને પાર્ટનરશીપમાં પોતાનું ક્લિનિક.
વિદેશમાં તો રીહેબ આવી ફેક્ટરી હોય છે કે એ લોકોને વ્યવસાય ચડાવવા, રીએમ્પ્લોય, ખ્યાલ આવ્યો? એટલે કે આવા બાળકોમાં અમુક પ્રકારનું ચોક્કસ કામ કરવાની કુનેહ હોય છે અને એ રસ્તા પર એને વાળો તો એ સફળ પણ થતા હોય છે. આવો સાયકોથેરાપિસ્ટ શું કહે છે આ બાબતે?
હું પણ એ લોકોના ડિપ્લોમામાં દિલ્હીથી જ અમારું રિહેબિલિટેશન કાઉન્સિલ ઓફ India એ આ ત્રણેય કેટેગરીઝના મંદબુદ્ધિ, બ્લાઇન્ડ, ડેફ એ ટ્રેનિંગ જે આપવાની હોય 12 પાસ, ત્યાં હું 25 વર્ષથી એ લોકોને ટ્રેનિંગ આપું છું how to teach the blind people, એની શું જરૂરિયાતો છે, શૈક્ષણિક જરૂરિયાતો શું છે, અને એ ટ્રેનીઝોને અમારે પોતાને આવા બાળકો સાથે રોજ જે કામ કરવાનું હોય છે. મારા 25 વર્ષના અનુભવથી એક વસ્તુ કહું કે જ્યારે બાળક લઈને આવે, માણસ 2-3 વર્ષનું છે, બ્લાઇન્ડ છે, પેરેન્ટ્સ બહુ જ હતાશ છે. હવે એક વસ્તુ જુઓ કે દુનિયામાં વ્યક્તિને સારી જ વસ્તુ સ્વીકારી હોય છે, પણ જ્યારે એવું ખબર પડે કે મારું બાળક સાંભળતું નથી, અંધ છે, ત્યારે પેરેન્ટ્સ બહુ જ ડિપ્રેસ થઈ જાય. અને આપણો સમાજ છે ને એને હવા એવી રીતે આપે કે તમે તો કંઈ પાપ કર્યું છે એટલે તમારે આવા બાળકને જન્મ, એટલે લઈને આવે ત્યારે રિયલી બહુ જ ડિપ્રેસ હોય કે હવે મારા બાળકના ભવિષ્યનું શું. અને જ્યારે આવે ત્યારે કેજીમાં બાળક હોય એને છોડતા બીક લાગે, એને કેવી રીતે કરશે, ત્યારે અમે પહેલા જ દિવસ એ લોકોને બહુ જ સાંત્વના આપીએ, હવે આ બાળક અમારું છે અને અમારે એને સાચવવાનું છે. ટીચર બી એક પોતાનું બાળક હોય એ રીતે એ લોકોને સાચવે છે. પણ પેરેન્ટ્સ જ્યારે આવે ત્યારે બહુ જ માનસિક રીતે તૂટેલા હોય છે. બાળક બી આપણાને એમ લાગે કે આ બાળક શું કરશે. જ્યારે બાળક આવે ત્યારે કેજીના બાળકને જોઈને ઘડી ફેરી મને બી બહુ જ રડવું આવી જાય. એક બાળક એવું હતું કે એ સાંભળી નહોતું શકતું, જોઈ પણ નહોતું શકતું ને ચાલી પણ નહોતું શકતું. પણ જેમ જેમ ટ્રેનિંગ મળવા ગઈ એમ એમ એને એક જાતનો પ્રકાર અંદરનો કોન્ફિડન્સ આવ્યો કે હું પણ સારી રીતે જીવી શકું છું. અને અમે પેરેન્ટ્સને જ્યારે પહેલા દિવસે આવે ત્યારે ટીચર પણ એને બહુ સપોર્ટ આપે અને આજુબાજુના અમે વાતાવરણમાં જ્યારે અમને મળવા આવે ત્યારે બહુ જ સપોર્ટ આપીએ કે કેવી રીતે સપોર્ટ આપીએ કે અમે એવા પેરેન્ટ્સને મળાવીએ કે 10મામાં બાળક છે એના 80% છે અને અમને એમને ભેગા કરીએ કે તમે આને જુઓ, આ બાળક આવ્યું ત્યારે એકદમ ડિસેબલ હતું, અમને એમ થતું કે આ શું કરશે, અને એ અત્યારે 10મા ધોરણમાં 80% લાવ્યું અને હવે કોલેજ કરશે. કોલેજમાંથી એવી વ્યક્તિને બી મળાવીએ કે જે લોકો બેંકમાં સર્વિસ કરે છે, જેમનો 60,000 પગાર છે અને એના બાળકોને ઉછેરી અને એમને મોટા કર્યા છે, જે અબ્રોડમાં ભણે છે. અમારે ત્યાં એક સાહેબ છે, મહેતા સાહેબ, એમના બાળકો બહુ જ સરસ ફોરેનમાં એમને ઉછેરીને અત્યારે એસ્ટાબ્લિશ થયા છે. એટલે એક બ્લાઇન્ડ વ્યક્તિ શું ના કરી શકે?
અને છૂટા પડીએ એ પહેલાં એક એવું બાળક કે જેને એને જોઈને તમે લોકો કાયમ ખૂબ પ્રસન્ન થયા છો અને એટલું કમાયો છે અને પરિવારને ખુશ કરી દીધું છે, એની ઝલક જોઈ લઈએ તો મળીએ કમાભાઈને. તો નિર્મા સ્પેશિયલમાં આ હતી વાત થોડું ધીમું સમજતા બાળકોની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.